ભુજ વામનમાંથી વિરાટ એવા ભારતના પૂર્વ વડાપ્રધાન, જય જવાન જય કિસાનના પ્રણેતા સ્વ લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથિએ તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભુજના કચ્છમિત્રા સર્કલ ઇન્દિરા પાર્કની સામે આવેલી સ્વ લાલ બહાદુર શાસ્ત્રીની પ્રતિમાને વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Story report by Darshan Mehta, Bhuj.
આ દેશને જ્યારે આઝાદી મળી ત્યારે આ દેશ ગરીબી, અજ્ઞાનતા, બીમારી અને અંધશ્રદ્ધાથી પીડાતો હતો અને દુનિયામાં આ દેશની ગણતરી સાપ અને મદારીઓના દેશ તરીકે થતી હતી. તો આઝાદી પછી આજે આ દેશનો જે વિકાસ જોવા મળે છે એમાં દેશના જુદા જુદા વડાપ્રધાનોનું ખૂબ જ યોગદાન રહ્યું છે અને લાલ બહાદુર શાસ્ત્રી એમનું યોગદાન વિશેષ રહ્યું છે એમ કહો તો ચાલે. એમણે જય જવાન જય કિસાન સૂત્ર આપી આ દેશને અનાજની બાબતમાં સ્વાશ્રય બનાવ્યો અને સંરક્ષણની દ્રષ્ટિએ વિશ્વમાં એક મજબૂત દેશ તરીકે નામના ઊભી કરી. અયુબ ખાનને એમ લાગેલું કે આ સ્મોલ ફ્રેમમાં આ દેશના વડાપ્રધાન છે તો શું કરી શકશે એમ માની અને એમણે આપણા દેશ ઉપર આક્રમણ કર્યું. લાલ બહાદુર શાસ્ત્રીજીની મક્કમતાને કારણે એ આક્રમણ આપણે મારી હટાવ્યું અને એને કારણે આખી દુનિયાએ એમ સ્વીકાર્યું કે here is a great man in small frame, here is a big man in small frame. તો મારી દ્રષ્ટિએ લાલ બહાદુર શાસ્ત્રીનું જીવન આપણા સૌ માટે અનુસરવા જેવું છે, કારણ કે એમની કથ કહેણી અને કર કરણી અને કથની બંને એક જ હતા. આજે સામાન્ય રીતે કથની એક હોય છે, કરણી બીજી હોય છે, પણ શાસ્ત્રીજીને લાગે વળગે છે ત્યાં સુધી એમની કથની અને કરણી બંને એક જ હતા. અને simple living is high thinking એ એમના જીવનનું સૂત્ર હતું. હંમેશા ખૂબ જ સાદગીથી, નખશિખ પ્રમાણિકતાથી, અને જ્યાં સુધી એ જ્યારથી સમર્થ થયા ત્યારથી આ દેશની આઝાદીના આંદોલનમાં જોડાયા. યુવાવસ્થાથી માંડી અને જીવનના અંત સુધી એમણે આ દેશની ચિંતા સેવી હતી એમ કહો તો પણ ચાલે. એવા પંતપ્રધાનની પુણ્યતિથિ નિમિત્તે એમને સત સત વંદન.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.